કૉંગ્રેસ પક્ષ જ્યાં જ્યાં સત્તામાં હોય છે એને વિપક્ષની જરૂર નથી. કૉંગ્રેસ પક્ષનું ડીએનએ આ જ છે, આંતરિક વિરોધ. અત્યારે કર્ણાટકમાં કંઈક આવું જ ચાલી રહ્યું છે. બે જૂથ ડીકે શિવકુમાર અને સિદ્ધરમૈયા અત્યારે સામસામે આવી ગયા છે. આજે આપણે કૉંગ્રેસ, કર્ણાટક અને એના કકડાટની વાત કરીએ. નમસ્કાર. ઓગસ્ટ 2025માં કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારે વિધાનસભાની અંદર આરએસએસની પ્રાર્થના નમસ્તે સદા વત્સલે ગાઈ હતી. હવે નવેમ્બરમાં એવો મેસેજ આપ્યો છે કે મને હવે મુખ્યમંત્રી નહીં બનાવો તો કંઈક નવાજૂની થશે. એનું કારણ, જ્યારે ચૂંટણી થઈ કર્ણાટકમાં ત્યારે એમણે મુખ્યમંત્રી પદની દાવેદારી નોંધાવી હતી. એ વખતે હાઈકમાન્ડે એવું કહ્યું હતું કે તમે થોડી રાહ જુઓ, અને પછી એવી વાત પણ વહેતી થઈ કે અઢી અઢી વર્ષની ફોર્મ્યુલા નક્કી થઈ છે. આવી કોઈ લેખિત ગેરંટી આપવામાં આવી હતી કે કેમ એ સવાલ છે. ડીકે શિવકુમાર હમણાં એવું કહ્યું કે કર્ણાટક કોંગ્રેસના અધ્યક્ષ તરીકે મને 6 વર્ષ થશે, હવે બીજા નેતાઓને ચાન્સ મળવો જોઈએ, હું લીડરશીપમાં રહીશ, ચિંતા ન કરો, હું ફ્રન્ટલાઇનમાં જ રહીશ. સમસ્યા એ છે કે સિદ્ધરમૈયા, ડીકે શિવકુમાર અને કોંગ્રેસના હાઈકમાન્ડ કહેવાતા અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ પણ કર્ણાટકના છે, પણ ખડગે પાસે આનો કોઈ તોડ નથી. કૉંગ્રેસ આનો તોડ કેવી રીતે કાઢે છે એ જોવાનું રહ્યું. શિવકુમારે એક રહસ્યમય નિવેદન કર્યું અને એમણે એવું પણ કહ્યું કે word power is world power. જજ હોય, રાષ્ટ્રપતિ હોય, હું હોઉં કે તમે, બધા માટે આ સૌથી મોટી તાકાત છે. આપણે શબ્દોનું સન્માન કરવું જોઈએ. મતલબ ગર્ભિત રીતે શિવકુમાર એવું કહેવા માંગે છે કે જે તે વખતે તમે તમારા શબ્દો એટલે કે વચનો આપ્યા હોય તો એ તમારે પાળવા જોઈએ. અને સૌથી મોટી સમસ્યા એ છે કે ડીકે શિવકુમારને કદાચ હવે એવું લાગી રહ્યું છે કે 2.5 વર્ષ પછી ફરી ચૂંટણી થાય અને કૉંગ્રેસ સત્તા પર ના આવે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.